સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલની માઠાની આગાહી. આગાહી કરતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ એપ્રિલ સુધીમાં રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. તેઓએ આગાહી કરી છે કે અનેક વિસ્તારોમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. લગભગ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ માર્ચમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવનો ફૂંકાશે. સૌથી ગરમ રહ્યું સુરેન્દ્રનગર. ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળી છે. ઘણા જિલ્લામાં બે ડિગ્રી તાપમાન ઘટ્યું છે. દરમિયાન સૌથી વધુ સુરેન્દ્રનગરમાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટ, અમરેલી અને અમદાવાદમાં આડત્રીસ ડિગ્રી, ગાંધીનગર અને ડીસામાં સાડા સાડત્રીસ, વલ્લભ વિદ્યાનગરમાં સત્રીસ, વડોદરામાં સાડત્રીસ, સુરતમાં પાંત્રીસ, ભુજમાં સાડત્રીસ, નલિયામાં સાડા બત્રીસ, પોરબંદરમાં એકત્રીસ, ભાવનગરમાં પાંત્રીસ, મહુવામાં સત્રીસ અને કેશોદમાં સાડા ચોત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મોંઘવારીનો વધુ એક માર. દેશમાં ટૂંક સમયમાં કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગ અને એન્ટીબાયોટિક્સ દવાઓના ભાવમાં વધારો થઈ શકે છે. આ સરકાર દ્વારા નિયંત્રિત દવાઓના ભાવમાં એક પોઈન્ટ સાત ટકા સુધીનો વધારો થઈ શકે છે. એવું કહેવાઈ રહ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા દવાઓના ભાવમાં વધારાની અસર બેથી ત્રણ મહિના પછી જોવા મળી શકે છે, કારણ કે નેવું દિવસનો સ્ટોક પહેલેથી જ ઉપલબ્ધ છે. કાચા માલ અને અન્ય ખર્ચમાં સતત વધારો થવાને કારણે આ નિર્ણય લેવાયો છે. રાજ્યના ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા છ નવા સંગ્રહાલય બનશે. રાજ્ય સરકારે ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા મોટો નિર્ણય લીધો છે. રાજ્યના ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા છ નવા સંગ્રહાલય બનશે. આ વર્ષના અંદાજપત્રમાં સંગ્રહાલયોના સમારકામ માટે ઓગણચાલીસ કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. હાલમાં ઐતિહાસિક વારસાને પ્રદર્શિત કરતા ગુજરાત વંદના સંગ્રહાલયનું બાર એકર વિસ્તારમાં એકતા નગર ખાતે નિર્માણ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્રીસ એપ્રિલથી ચારધામ યાત્રા. ઉત્તરાખંડમાં ત્રીસ એપ્રિલથી શરૂ થનારી ચારધામ યાત્રામાં રીલ મેકર્સ અને યુટ્યુબર્સની એન્ટ્રી રોકવાની તૈયારીઓ ચાલી રહી છે. પંડા સમુદાયે કહ્યું છે કે આ વખતે તેઓ તેમને મંદિર પરિસરમાં પ્રવેશવા દેશે નહીં. ધાર્મિક સ્થળોએ પૈસા ચૂકવીને વીઆઈપી દર્શનની સુવિધા પણ બંધ રહેશે. ગંગોત્રી, યમુનોત્રી ધામના દરવાજા ત્રીસ એપ્રિલે ખુલશે. કેદારનાથના દરવાજા બે મેના રોજ અને બાબા બદ્રીનાથના દરવાજા ચાર મેના રોજ વિધિવત વિધિ સાથે ખુલશે. નવરાત્રી અને પાવાગઢને લઈ મોટા સમાચાર. ત્રીસ માર્ચથી ચૈત્ર નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, ત્યારે જો તમે પાવાગઢ દર્શન કરવા જવાના હો તો આ સમાચાર ધ્યાનથી જોવા. ચૈત્ર નવરાત્રીને લઈ પાવાગઢ મંદિર ટ્રસ્ટે ખાસ સમયપત્રક જાહેર કર્યું છે. તે અનુસાર એકમ, આઠમ, નોમ અને પૂનમના દિવસે મંદિર સવારે ચાર વાગ્યે ખુલશે. બાકીના બચેલા દિવસોમાં મંદિર સવારે પાંચ વાગે ખુલશે. તમામ નવ દિવસોમાં મંદિર રાત્રે આઠ વાગ્યે બંધ થઈ જશે.
આણંદમાંથી ડુપ્લિકેટ ઘીનો જથ્થો ઝડપાયો. નડિયાદમાં ઘીના વેપારીના ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સના દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં મોટો ખુલાસો થયો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર નડિયાદ દ્વારા છવ્વીસ માર્ચે ક્ષેમ Kalyani Milk and Milk Products, Salun Talpad, Nadiad ખાતે તપાસ થઈ હતી, જેમાં બટર ઓઇલ અને ઘીના નમૂના લેવાયા હતા. આઠ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનો માલ જપ્ત કર્યો છે. નમૂનાઓ ચકાસણી તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. પેઢીનું લાયસન્સ સસ્પેન્ડ કરેલ છે. ભારતની વધુ એક સફળતા. ભારતે સ્વદેશી vertical launch short range surface to air મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું હતું, જેને લઈ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ડીઆરડીઓ અને નૌકાદળને અભિનંદન આપ્યા હતા. ભારતે બુધવારે આ કારનામું કર્યું હતું. દરમિયાન ટૂંકી અંતરની સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરાયું હતું. આ મિસાઇલ સિસ્ટમ ભારતીય નૌકાદળની ક્ષમતા અને શક્તિમાં વધારો કરશે. સીએમએ પ્લોટના સંદનું વિતરણ કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે રાજકોટ ખાતે રાવળદેવ સમાજના લાભાર્થીઓને પીપળિયા ગામે ફાળવેલ પ્લોટના સંદનું વિતરણ કર્યું. સીએમએ કહ્યું કે એક જ દિવસમાં રાજકોટના વિવિધ સમાજના અનેક પરિવારોના જીવનમાં આવાસરૂપી અજવાળું પથરાયું છે, જે આનંદની વાત છે. રાજ્ય સરકાર આવાસની સાથોસાથ અન્ન, આરોગ્ય અને શિક્ષણ જેવી પાયાની જરૂરિયાતો લોકો સંતોષી શકે અને સૌ કોઈ વિકાસના મુખ્ય પ્રવાહમાં જોડાઈ શકે એવી નેમ સાથે કામ કરી રહી છે. અમિત શાહનું લોકસભામાં નિવેદન, બંગાળમાં પણ કમળ ખીલશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં નિવેદન આપ્યું હતું. નિવેદન આપતા કહ્યું, દિલ્હીમાં કમળ ખીલ્યું છે અને હવે આયુષ્માન ભારત દિલ્હીમાં છે. હવે ફક્ત પશ્ચિમ બંગાળ બાકી છે. ચૂંટણી પછી ત્યાં પણ કમળ ખીલશે અને આયુષ્માન ભારત યોજના પશ્ચિમ બંગાળમાં પણ આવશે. દાળની ખરીદી શરૂ, રાજ્યોને મંજૂરી મળી. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના કૃષિ વિભાગે રાજ્ય સરકારોને તુવેર, મસૂર અને અડદની દાળની ખરીદી માટે પરવાનગી આપી દીધી છે. તુવેર ખરીદવાનું કામ ચાલી રહ્યું છે. આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં નાફેડ અને એનસીસીએફ દ્વારા એમએસપી પર ખરીદી ચાલુ છે. રાજ્ય સરકારે આ ખરીદીઓમાં અસરકારક સહયોગ સુનિશ્ચિત કરવો જોઈએ. રાજસ્થાન અને દિલ્હીમાં તાપમાન ચાલીસને પાર. એમપી, દિલ્હી અને રાજસ્થાનના ઘણા જિલ્લાઓમાં તાપમાનનો પારો ચાલીસને વટાવી ગયો છે. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીર અને હિમાચલના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદ અને હિમવર્ષાની ચેતવણી જારી કરી છે. દિલ્હી અને હરિયાણા સહિત દસ રાજ્યોમાં તોફાન આવી શકે છે. યુપીમાં ગરમી રહેશે તો દક્ષિણ ભારતમાં પણ તાપમાન વધ્યું છે. હવામાન વિભાગ મુજબ આ વર્ષે દસ બાર દિવસ સુધી તીવ્ર ગરમીનું એલર્ટ છે. અખિલેશ યાદવ સનાતન વિરોધી છે. ભાજપના સાંસદ સંબિત પાત્રાએ સપા પ્રમુખ અખિલેશ યાદવના નિવેદન પર કહ્યું કે આ બધી પાર્ટીઓ સનાતન વિરુદ્ધ અવાજ ઉઠાવે છે. અખિલેશે કહ્યું હતું કે ભાજપને દુર્ગંધ ગમે છે, તેથી તે ગૌશાળા બનાવી રહી છે અને સપાને સુગંધ ગમે છે, તેથી અમે ઇત્તર બનાવીએ છીએ. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ લોકોને સનાતન પ્રત્યે કોઈ લગાવ નથી અને તે બધા સનાતન વિરોધી છે.
નર્મદા મૈયાની પરિક્રમા ઓગણત્રીસ માર્ચથી શરૂ. વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી નર્મદા જિલ્લામાં લગભગ છ કિમી સુધી ઉત્તર દિશામાં વહે છે અને તેથી જ દર વર્ષે ચૈત્ર મહિનામાં ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા યોજાય છે. આ વર્ષે ઓગણત્રીસ માર્ચથી ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા શરૂ થવા જઈ રહી છે, જે આગામી સત્યાવીસ એપ્રિલ એટલે કે લગભગ એક મહિના સુધી યોજાશે. આ પરિક્રમામાં અનેક રાજ્યોના ભક્તો ઉમટી પડશે તેવી અપેક્ષા છે. વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો. દહેગામથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. એસીબી એ દહેગામના સસ્પેન્ડેડ નાયબ મામલતદાર અને તેમના મળતિયાને લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યા છે. ફરિયાદીની વેચાણ થયેલી ખેતીની જમીનમાં વેચાણ નોંધો રદ કરવા માટે ગાંધીનગર પ્રાંત અધિકારી અને કલેક્ટરની કોર્ટમાં આરટીએસ અપીલ દાખલ કરવામાં આવી હતી. આ અપીલના કાગળો ખોવાઈ જતા ફરિયાદીએ બંને કચેરીમાં અરજી કરી હતી. વૃક્ષ કાપવા એ માણસની હત્યા કરતા પણ ખરાબ. વૃક્ષો કાપવાને લઈને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે વૃક્ષોનું ગેરકાયદેસર કાપવું એ માનવ હત્યા કરતા પણ ખરાબ છે. તાજ ટ્રેપેઝિયન ઝોનમાં એક વ્યક્તિએ પરવાનગી વિના ચારસો ચોપન વૃક્ષો કાપી નાખ્યા હતા. આ કેસમાં ગુનેગારે પોતાની ભૂલ સ્વીકારી અને માફી માંગી, પણ કોર્ટે દંડ ઘટાડવાની તેની વિનંતી ફગાવી દીધી હતી. તેને પ્રતિ વૃક્ષ એક લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કંપની સાથે સરકારે કરી ડીલ. સંરક્ષણ મંત્રાલયે સેનાની ક્ષમતા વધારવા માટે એકસો પંચાવન પર કેલિબર એડવાન્સ્ડ આર્ટિલરી ગન અને છ બાય છ હાઈ મોબિલિટી વાહનો માટે છ હજાર નવસો કરોડ રૂપિયાના સોદા પર હસ્તાક્ષર કર્યા છે. આ સોદો ભારત ફોર્જ અને ટાટા એડવાન્સ્ડ સિસ્ટમ સાથે કરવામાં આવ્યો છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર આ સોદા સાથે ચાલુ નાણાકીય વર્ષમાં મૂડી ખર્ચ માટે કરવામાં આવેલા સોદાઓનું કદ રૂપિયા એક પોઈન્ટ ચાર લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. પાકિસ્તાનની હાલત ખરાબ. ગયા વર્ષે સુલતાન અઝલાન શાહ કપમાં રનર્સ અપ રહેનાર પાકિસ્તાનને આ વખતે મલેશિયા હોકી ફેડરેશન એમએચએફ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું નથી. પાકિસ્તાન હોકી ફેડરેશનના એક સૂત્રના જણાવ્યા અનુસાર ગયા વર્ષે પીએચએફના ભૂતપૂર્વ અધિકારીની ભૂલને કારણે પીએચએફ મલેશિયા હોકી ફેડરેશનના દેવામાં ડૂબી ગયું છે. લોન ચૂકવવામાં અસમર્થતાને કારણે આ વખતે એમએચએફે નવેમ્બરમાં યોજાનાર અઝલાન શાહ કપ માટે પાકિસ્તાનને આમંત્રણ આપ્યું નથી.